તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છે, તો આપણે વિડીયો વિશે વાત કરવાની છે. તો હાલ એક મોટા સમાચાર સામે મળી રહ્યા છે, તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. પણ એ પહેલાં તમે નવા હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવા નવા વિડીયો તમારા માટે લાવતો છું દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે જે ગણેશ ગોંડલે જે દલિત યુવકને માર મારવામાં આવ્યો હતો, ત્યાર પછી સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે અને ઘણા બધા એમ કહેવાય છે કે વિરોધ પણ થઈ રહ્યા છે દોસ્તો. તો હાલ એમ કહેવાય છે કે રાજુ સોલંકીના પણ સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે, તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. પણ એ પહેલાં તમે નવા હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવા નવા વિડીયો હું તમારા માટે લાવતો હોઉં છું દોસ્તો. રાજુ સોલંકીનું એવું કહેવું છે કે પાંચ લાખ બાઇક લઈને હું ગાંધીનગર જવાનો છું ન્યાય માટે. તો હાલ સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે અને ગાંધીનગર મારો ન્યાય નહીં મળે તો હું એમ કહેવાય છે કે દિલ્હી પણ મારા ન્યાય માટે જવાનો છું અને દિલ્હી પણ મારો ન્યાય નહીં મળે તો હું મુસ્લિમ ધર્મ પણ અપનાવવા જઈ રહ્યો છું દોસ્તો. તો હાલ સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે. તો તમને ખબર હશે, રાજુ સોલંકીના સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે અને સાથે સાથે એમ કહેવાય છે કે જયરાજસિંહ જાડેજાને પણ ફસાવા માંગી રહ્યા છે અને જેલના હવાલે નાખી દેવા માંગી રહ્યા છે દોસ્તો. હાલ સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે અને રાજુ સોલંકીનું એવું કહેવું છે કે જે મારા દીકરાને નંગ કરીને મારવામાં આવ્યો હતો અને જે વિડીયો ઉતારવામાં આવ્યો હતો, જે મોબાઈલ પણ ગિરફ્તાર કરવામાં નથી આવ્યો અને જે હથિયારો પણ બતાવવામાં આવ્યા હતા, હથિયારો પણ ગિરફ્તાર કરવામાં નથી આવ્યા દોસ્તો. હાલ સોશિયલ મીડિયા પર ખૂબ જ રાજુ સોલંકીના વિડીયો વાયરલ થઈ રહ્યા છે. તો આના વિશે તમારે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવજો દોસ્તો. અને અમારી ચેનલમાં નવો હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવા નવા વિડીયો હું તમારા માટે લાવતો છું દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે ગણેશ ગોંડલનું સારું એવું નામ પણ હતું અને સારું એવું કામ પણ કરતા હતા. એક નાની અમથી ભૂલના કારણે જેલના હવાલે ગયા છે દોસ્તો. હાલ એમ કહેવાય છે કે એટલી બધી ઉંમરની અંદર પહેલી વાર કેસ થયો છે અને પહેલી વાર જેલમાં ગયા છે દોસ્તો. તો એના વિશે તમારે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવ્યું દોસ્તો. અને અમારી ચેનલમાં નવો હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવા નવા વિડીયો હું તમારા માટે લાવતો છું દોસ્તો. તો હાલ રાજુ સોલંકીના સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો આ તો આજનો વિડીયો વિડીયો ગમે લાઈક શેર જરૂર કરી. ફરી વાર બીજા વિડીયો મળી, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત. મળીએ એકવાર બીજા વિડીયોમાં, તબ તક કે લીએ બાય બાય.